રોડ નું એગ્રીમેન્ટ કરવાનું છે બાર કરોડ રૂપિયા નું કામ આપડે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું એમાં લાઈટ નું અલગ કરીને અંદર અંદરગ્રાઉન્ડ કાંતિભાઈ તમારો તમારે ગાંધીનગર બરાબર રાજીનામું દેવા દેવાનું નથી વટ માટે તમારે જેટલા થાય એટલે આવવાનું છે ચૂંટણી નથી આવવાની પણ આવવાનું છે કાંતિભાઈ અમે તમારી હારે અત્યારે તમે આ અમને હારે ન લ્યો